હવે કોંગ્રેસમાં એક પછી એક ઝટકાઓ લાગી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીએ કહ્યું છે કે હું કોંગ્રેસમાં જ છું, કોંગ્રેસમાં જ રહેવાનો છું, હું ક્યારેય ભાજપમાં જવાનો નથી. આ તો અર્જુનભાઈ પણ કહેતા હતા, આજ અમરીશભાઈ કહેતા હતા કે મારે શા માટે જવું જોઈએ અને હું ક્યારેય Congress છોડીને ભાજપમાં નહીં જાઉં. તો જે ના પાડે છે એની નામાં જ હા હોય છે, આ એક મોટો સવાલ છે. હાલાકી કાંતિ ખરાડી જે છે એ કોંગ્રેસી છે અને સતત જીતતા આવે છે, તો હવે ના પાડે છે તો ના માની લઈએ આપણે.
કે હું એક કોંગ્રેસના એક વર્કર તરીકે, કોંગ્રેસના એક સૈનિક તરીકે ગ્રામ પંચાયતના સરપંચ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતમાં પહોંચ્યો ને ત્રીજી વખતે કોંગ્રેસના માંથી ધારાસભ્ય પદેથી ચૂંટાઈને આવું છું. મારા વિસ્તારમાંથી જનતાએ મને સાથ અને સહકાર આપ્યો છે. એ જ રીતે હું મારા જનતા પ્રત્યે વિશ્વાસ ગુમાવવા તૈયાર નથી અને વિશ્વાસ મારા ઉપર જે પ્રજાએ મૂક્યો છે એ જ રીતે હું કાયમી માટે કોંગ્રેસનો છું, કોંગ્રેસમાં રહેવાનો છું અને કોંગ્રેસના વર્કર તરીકે લોકોની સેવા કરવા માટે આવ્યો છું. એટલે અત્યારે જે વાતો ચાલે છે એ તદ્દન ખોટી છે અને આજે પણ નહીં ને કાલે પણ હું ભાજપમાં જોડાવાનો નથી. હું કાયમી માટે કોંગ્રેસનો છું અને કોંગ્રેસમાં રહેવાનો છું.